નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં. તો ડે સ્પેશિયલમાં આજે વાત કરવાની છે સમગ્ર રાજકારણની, ગુજરાતની પણ વાત કરીએ અને ખાસ કરીને કેન્દ્ર લેવલે પણ વાત કરીએ તો હાલમાં રાજકારણ ખૂબ ગરમાઈ ગયું છે તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જ્યારે લોકસભાની ચૂંટણી ખૂબ નજીક આવી ગઈ છે ત્યારે ક્યાંક હવે બ્યુગલ ફૂંકાઈ ગયું હોય તેવું ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. એક તરફ તો ભાજપ અને કોંગ્રેસમાં તડજોડની નીતિની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રમાણે રાજકારણમાં આપણે જોતા આવ્યા છે કે જ્યારે પણ લોકસભા ઇલેક્શન્સ આવતા હોય છે ત્યારે આવી જ રીતે ક્યાંક લે વેચનું વાતાવરણ દેખાતું હોય છે. ત્યારે હવે બીજી તરફ વાત કરીએ તો બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી પહેલા સરકારનો એક માસ્ટર સ્ટ્રોક આવ્યો છે. કેન્દ્ર સરકારની ચૂંટણી પહેલા એક મોટી જાહેરાત સામે આવી છે કે જેમાં આર્થિક ધોરણે દસ ટકા આરક્ષણની મંજૂરી આપવામાં આવી છે. તો ક્યાંક આપણે વાત કરી રહ્યા છે ઇલેક્શન પહેલા સમગ્ર રાજકારણની, રાજકારણમાં જે ઉથલપાથલ જોવા મળી રહી છે તેની, અને એમાં પણ ખાસ કરીને જ્યારે આજે નીતિન પટેલે નિવેદન આપ્યું છે કે લોકસભા પહેલા Congress તૂટે છે, તો એક તરફ ભરતસિંહ સોલંકીએ કહ્યું છે લોકસભા પહેલા ભાજપ તૂટે છે, એટલે કે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ગયો છે. ક્યાંક કોંગ્રેસમાં લોકપ્રિય નેતાઓની નારાજગી જોવા મળી રહી છે, ક્યાંક Congress તૂટતી જોવા મળી રહી છે, તો ક્યાંક કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ભાજપના અમુક નેતાઓ, એટલે કે અમિત ચાવડાનું પણ એક નિવેદન છે કે ભાજપના અમુક નેતાઓ અમારા સંપર્કમાં છે, એટલે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપોની વચ્ચે કેન્દ્ર સરકારે આ માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે કે જેમાં તેમણે દસ ટકાની આરક્ષણની મંજૂરી આપી દીધી છે. ત્યારે આ સમગ્ર વાતાવરણની આજે આપણે ચર્ચા કરીશું કે આ કઈ દિશામાં લઈ જાય છે. તમામ ચર્ચા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક કિશોર અંજારિયા અને તેમની સાથે છે રાજકીય વિશ્લેષક અલ્કેશ પટેલજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to the studio. જી, સૌથી પહેલા વાત કરીએ અલ્કેશભાઈ, પહેલા તો આપણે અત્યારના સમગ્ર વાતાવરણ ગુજરાતની વાત કરીએ તો જે પ્રકારનું વાતાવરણ હાલમાં અત્યારે જોવા મળી રહ્યું છે, જે પ્રમાણે Congress અને ભાજપ બંને એકબીજાની ઉપર ક્યાંક આરોપ લગાવી રહ્યા છે, આરોપ પ્રત્યે આરોપનો દોર ચાલી રહ્યો છે અને આ દોરની વચ્ચે કેન્દ્ર સરકારના આ માસ્ટર સ્ટ્રોકને આપ કેવી રીતે જુઓ છો, સ્પેશિયલી કે જ્યારે લોકસભાની ચૂંટણી ઇલેક્શન ખૂબ જ નજીક છે?
ખરેખર આને આરોપ ના કહેવાય, આને માનસિક ગેમ કહેવાય.
હમ
ચૂંટણી સમયે એક માઇન્ડ ગેમ રમવાનું જે એક રાજકીય પક્ષોનું વલણ હોય છે એ છે આ.
હમ
આપણે ઘણા વર્ષથી અને ખાસ કરીને વધારે પડતું છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી જોતા આવ્યા છીએ કે જે જે રાજ્યમાં વિધાનસભા ચૂંટણી આવે ત્યારે પક્ષાંતર ક્યાંક ને ક્યાંક થતા હોય છે અને એમાં જે તે રાજ્યના વગદાર મોટા નેતાઓ, સિનિયર નેતાઓ, જે કોઈ સ્થાનિક પક્ષ હોય તો સ્થાનિક પક્ષના અથવા તો કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લેવાનું વલણ ચાલતું હોય છે.
હમ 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 જી
એવી રીતે ક્યાંક ભાજપમાંથી પણ કોંગ્રેસમાં કે અન્ય પક્ષમાં જવાનું વલણ. એટલે ચૂંટણી આવે ત્યારે આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે.
હમ હમ <laughs> નોર્મલ એટમોસ્ફિયર કહી શકાય છે.
સ્વાભાવિક એટલે આમ એને આવકારાય આવકારદાયક નથી, આવકારદાયક નથી, બિલકુલ આવકારદાયક નથી, આ ખરાબ વસ્તુ છે, પણ આવું થતું હોય છે ભારતના રાજકારણમાં.
હા હમ
એટલે ઘણા વર્ષ પણ આ વધી ગયું છે. હવે આજે આ આપણે જોયું કે નીતિન પટેલે નિવેદન કર્યું ને એની પછી સામે કોંગ્રેસે પણ નિવેદન કર્યા ને અને અલ્પેશ ઠાકોરના પણ નિવેદન આવ્યા ને હવે આ બધી જ પ્રેક્ટિકલી માઇન્ડ ગેમ છે.
હમ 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 હમ
કોંગ્રેસની અંદર આપણે વારંવાર ચર્ચા આપણે કરતા હોઈએ છીએ કે જૂથબંધી હદ વગરની છે, એ લોકો જૂથ વગર રહી નથી શકતા અને એમણે ગાંધી પરિવાર સમક્ષ પોતાના જૂથનું પેલું વગ પેલું બતાવવાનું હોય છે.
ઓકે હમ
એટલે આપણે ગયા અઠવાડિયે જ જોયું હતું કે સિનિયર નેતાઓ બધા, કોંગ્રેસના સિનિયર નેતાઓ અલગથી મળ્યા અને અમારી સાથે અન્યાય થાય છે અને આવી એવી વાતો થઈને પછી પક્ષે પછી એમ કીધું કે ના ના આવું કશું છે જ નહીં.
હાજી હમ
અને પાછું આજે અચાનક ફરીથી એટલે અલ્પેશ ઠાકોરે જે નિવેદન કર્યું કે અમે મને અવગણશો નહીં, અને એક એક તો એણે જે ધમકી જેવો શબ્દ કે હું ઠાકોર સેનાનો પ્રમુખ છું અને મને પિન મારવાનો પ્રયત્ન ન કરશો.
જી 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 જી
હવે આ જે એનો જે સંકેત છે, આ જે સંકેત છે એ બહુ સ્પષ્ટ કોંગ્રેસના કોઈક એવા જૂથ માટે છે કે એને દબાવવાનો અથવા તો એને મહત્વ નહીં આપવા દેવાનો એક પ્રયત્ન થતો હશે અને એની સામે એનો આ એક ધમકી છે, એક પ્રકારની ચીમકી છે જાહેર.
હમ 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 અને પછી એમને રાહુલ ગાંધી સાથેની મુલાકાત છે હવે. હમ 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 હાજી
હવે આ અહીં ગુજરાતમાં ચાલી રહ્યું છે અને મેં કહ્યું એમ માઇન્ડ ગેમ છે.
હમ હમ
એની સામે તરત જ આજે બપોરે એવા એકદમ જ સમાચાર આવ્યા કે કેન્દ્રની કેબિનેટે સવર્ણો માટે આર્થિક ધોરણે દસ ટકા અનામત ખાસ કરીને નોકરીમાં અને શિક્ષણમાં એની જાહેરાત કરી દીધી.
હમ હમ જાહેર કરી. જી
અને આવતીકાલે સંસદનો વર્તમાન સત્રનો છેલ્લો દિવસ છે, એમાં જ કાયદો લાવવાની એટલે ઠરાવ લાવવાની વાત છે, બિલ લાવવાની વાત છે.
હાજી હમ
પણ હવે આ આ જે મુદ્દો છે એકચ્યુઅલી એવો છે કે એ ઘણો બધું થોડો સમય જશે આમાં. આપણે આમ જાણીએ છીએ કે અનામતની જે મેક્સિમમ જે મર્યાદા છે એ પૂરી થઈ ગયેલી છે, ઓગણપચાસ ટકા સુધી તો આવી ગયેલું છે અને હવે એને વધી શકે એમ નથી.
જી હાજી જી
પણ એ પાછી એક જોગવાઈ છે જ એની અંદર કે માનો કે તમે બંધારણમાં એના માટે સુધારો કરો તો આ શક્ય છે.
હમ હમ
હવે રાજ્ય રાજ્ય પોતે આપ્યો છે, હા, સરકારે સરકારે આજે જે જાહેરાત કરી એમાં કીધું છે કે આના માટે બંધારણમાં સુધારો કરવામાં આવશે.
જી, પણ હજી એવા તો કોઈ સંકેત નથી આપ્યા અલ્કેશભાઈ. જી હમ હમ હમ
હવે એ વર્તમાન ચાર પાંચ મહિનામાં થશે કે કેમ ચૂંટણી પહેલાં, એ એક બહુ મોટો પ્રશ્ન છે. એ શક્યતા બહુ ઓછી દેખાય છે.
હમ પણ એ થઈ શકશે અલ્કેશભાઈ, કારણ કે બંધારણમાં સુધારો કરવાની વાત છે.
હા થઈ શકે, હા થઈ શકે. એટલા માટે હું તમને કહું, એટલા માટે થઈ શકે કે દરેક રાજકીય પક્ષને દરેક વર્ગની જરૂર હોય છે.
હમ
આપણે ત્યાં કમનસીબે જાતિવાદી રાજકારણ હાવી રહ્યું છે અને એના માટેનો આ મોદી સરકારનો માસ્ટર સ્ટ્રોક છે.
હમ હમ
હવે થશે શું કે જે પણ લોકો આને વિરોધ કરશે એને સવર્ણોને ખબર પડશે કે ભાઈ આ અમારા વિરોધી છે એટલે અમને ભાજપ અમને આપવા માગે છે અમે.
નહીં, અત્યાર સુધી કોણ કોની સાથે છે કદાચ એ ખ્યાલ ન આવતો હોય તો હવે એ ખ્યાલ આવી શકશે.
એટલે બિલકુલ એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે આ આ આ એવો માસ્ટર સ્ટ્રોક છે કે દરેક જણ ઉઘાડા પડી જશે. જેમ જે રીતે આપણે ટ્રિપલ તલાકમાં જોયું કે Congress, બીજા ડાબેરીઓ, આ તે બધા સાથ આપવા તૈયાર નહોતા, એ ઉઘાડા પડ્યા અને એના કારણે હજુ પસાર નથી થતો, પણ સરકારને તો એક તક મળે છે ને કે અમે લાવવા માંગીએ છીએ, અમે મુસ્લિમ મહિલાઓ માટે લાવવા પણ અને હા કોણ વિરોધીઓ છે એ બતાવવા.
હમ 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 જી જી અને કોણ લાવવા નથી માંગતું એ પણ ક્યાંક બહાર આવ્યું આમાં.
એટલે સવર્ણ અના અનામતમાં પણ આ જ વસ્તુ થવાની છે અને એમાં સ્પષ્ટતા બિલકુલ કરેલી છે કે જે અત્યારની જોગવાઈ છે એમાં કાપવાનો પ્રશ્ન જ નથી, આ વધારવાનો છે ને એના માટે બંધારણમાં સુધારો થઈ શકે એમ છે.
જી. હમ હમ બંધારણમાં સુધારો કરીને ક્યાંક કરવાની વાત છે. કિશોરભાઈ, આપનું શું માનવું છે?
ચોક્કસ.
હવે અહીંયા જે પ્રમાણનું વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે, જે રીતે ક્યાંક ઇન્ટરનલી જે પ્રમાણે વાત ચાલી રહી છે, હમણાં જ નીતિન પટેલનું નિવેદન આવ્યું, Congress પહેલા લોકસભા પહેલા Congress તૂટે છે તો સામે ભરતસિંહે કહ્યું ભાજપ તૂટે છે, આ બધું તો ક્યાંક હજી ચાલી જ રહ્યું હતું ને એમાં વચ્ચે આ જે કેન્દ્ર સરકારે વાત કરી માસ્ટર સ્ટ્રોકની.
નહીં નહીં હા, નહીં, આમાં મૂળ બાબત તો એ છે બેન કે જ્યારે કોઈ સત્તાધારી પાર્ટી એમ કે કે અમારામાં કોંગ્રેસવાળા આવે છે ત્યારે સમજવું કે એમની પોતાની જે વિકાસ ગાથાઓ કે જેના ચૂંટણીના વચનો પૂરા ન થતા હોય અને પોતે ચૂંટાઈ શકે એવું નથી એવું લાગે ત્યારે આવા હથકંડા કરે.
હમ હમ હમ
હવે Congress અત્યારે તોડે કે ન તોડે એનાથી ફેર પડતો નથી.
હમ
તમે જુઓ ભાજપની અંદર તો કોંગ્રેસનો તો હજી કોઈ નેતા સત્તાવાર રીતે મળ્યો કે એમ કહ્યું હોય કે હું આના સંપર્કમાં છું એવું ક્યાંય આવ્યું નથી.
હમ
પણ જેઠા ભરવાડ જુઓ, આપણે પેલા શૈલેષ મહેતા જુઓ, અને ખુદ રાજેન્દ્ર ત્રિવેદી, આ આઠ દસ જયેશ પેલો પેલો યોગેશ પટેલ, આ બધા તો પહેલાં અમને મંત્રી બનાવો, પુરુષોત્તમ સોલંકીએ કહેલું કે મને કેબિનેટ મંત્રી બનાવો, એના બધાના તો ઓપન બળવા જેવી પરિસ્થિતિ છે એ લોકોમાં.
હમ
અને એ લોકો તો અકળાઈને જ બેઠા છે, માત્ર રાહ જુએ છે તકની કે ભાઈ અમને મંત્રી ન બનાવ્યા બાવળિયાને લાવ્યા તો અમારો શું વાંક એમ.
હમ હમ હમ
એટલે એ ઉલટાનું ભાજપને હવે નીતિન પટેલ ખુદ પોતે મુખ્યમંત્રીના ઉમેદવારથી એટલા નિરાશ છે કે એ પોતે પેલા અસંતુષ્ટોમાં છે.
હમ
એટલે એ અસંતુષ્ટ કોંગ્રેસમાંથી લાવવાની વાતને તો અમને જેમ કહ્યું એમ હું એ ચોક્કસ કહું છું કે કોઈ પણ પક્ષની અંદર તમે પક્ષ પલટો કરાવો તો છ વર્ષ સુધી કોઈ હોદ્દો ન આપવો જોઈએ એવી બંને પક્ષો જોગવાઈ કરે તો આ કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય જ નહીં કે ભાઈ સત્તા માટે આવે.
હમ હમ નહીં, એટલે આપને લાગે છે કે ક્યાંક કુંવરજી બાવળિયા જે બળવો કર્યો હજી પણ એની ક્યાંક ઇમ્પેક્ટ જોવા મળવાની છે આગળ પણ?
નહીં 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 નહીં, અમે જો કુંવરજી બાવળીની વાત જુદી, એ વ્યક્તિગત તાકાત ઉપર જ એ ધારાસભ્ય પાંચ વખતે ચૂંટાતા હતા. અર્જુન મોઢવાડિયા જુઓ કે શક્તિસિંહ જુઓ, એ તો બધા અત્યારે ખુદ એની પાર્ટીની અંદર માનો કે રાહુલ ગાંધી એને એમ કહી દે કે નથી જોતા.
જી, પણ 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 કિશોરભાઈ કિશોરભાઈ પણ
તમે હવે ભાજપમાં બીજું જો નીતિન ગડકરીએ આરએસએસના પહેલાં એ નિવેદન આપ્યું ખુલ્લેઆમ કે મોદીને હટાવો, નીતિન ગડકરી તો ખુલ્લેઆમ બોલે છે.
હમ નહીં, આ સ્પષ્ટપણે ચલો માની લઈએ કે આ જોવા મળી રહ્યું છે, પરંતુ એની સામે આ માસ્ટર સ્ટ્રોકને આપ કેવી રીતના જોઈ રહ્યા છો કે જ્યારે સવર્ણોને અનામત આપવાને નિર્ણયને મંજૂરી આપી દેવામાં આવી છે તો ક્યાંક અહીંયા કહી શકાય છે કે આખી છાલ બદલી કાઢી છે?
તો જૂથબંધી નહીં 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 એ હા હવે જો એ આ તો ના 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 આ આ આ તો આખી આખી લોલીપોપ છે. તમે જો હાર્દિકનું આંદોલન ચાલ્યું ત્યારે પત્રકારોએ પૂછેલું ને ખુદ એને કહેલું કે અમે અનામતની તરફેણમાં નથી, અનામત કાઢી નાખતા હો તો સૌથી અમારી માંગણી છે, પણ ન કાઢી નાખો તો તમે સવર્ણને આપો.
હમ
એક બીજું બંધારણ રીતે બેન જો આ તમે જાટ આપ જેમ અમને કીધું ઓગણપચાસ ટકા, તો એ અને બીજું કે એના જે સર્વે, પહેલાં તો મુદ્દો એ છે કે જ્યારે ગુજરાતની અંદર હાર્દિક પટેલે માગણી કરી ત્યારે એવું કીધું કે આને સત્તાવાર રીતે ઓલા એના પંચ પાસે જવું પડે, સર્વે કરે કેટલી જ્ઞાતિને શું છે, કેટલી સંખ્યા છે, કઈ રીતે આપવું, એ બધું કાંઈ ભારત સરકારને ન ખબર એવું બને નહીં. પણ આ એ એક લો હા ના ના એ જ કહું
પણ અહીંયા હમણાં અલ્કેશભાઈએ વાત કરી ને કે જે પ્રમાણે બંધારણમાં
એક
છું, બંધારણમાં સુધાર તમે જો બંધારણમાં અંતે વાત તો એ જ
સુધારો કરીને,
ના ના
આવવાની કે તમે સર્વે કરાવ્યો છે, કેટલી જ્ઞાતિનો છે, શું, જેમ અહીંયા ગુજરાતની અંદર
હા ના, એટલે અમલીકરણમાં તો હજી વાર લાગશે જ કિશોરભાઈ.
ના, આમાં આમાં
એટલે આ બેન ચૂંટણી
જી જી
એક એક
પહેલાં આ
અલ્કેશભાઈ, શું
એક
તો આખી લોલીપોપ છે, આનો કોઈ એને લાવવું થ્રી ફોર બહુમતીથી કાયદો કરવો.
કહેશો?
અચ્છા, બીજું એક તમને કહું કે હવે બધા સમજે જ છે કે
આમાં
હમ
તમે નોકરીઓની અંદર તમે જો માધવસિંહ સોલંકીની વખતે સરકારમાં પંચાયતોમાં દસ લાખ કર્મચારીઓ હતા, આજે ચાર લાખ આવી ગયા છે.
હમ હમ
આટલી ભરતી થયા પછી સાડા ચાર લાખ આવવાના છે.
હમ
આનાથી નવી ટેકનોલોજી આવવાથી કોઈ ભરતી થવાની જ નથી એટલી બધી.
હમ
એટલે આ એક લોલી બધાને ખબર છે કે ભાઈ નોકરીઓ મળવાની જ નથી કે સંખ્યા જ નથી થવાની.
જી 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 અલ્કેશભાઈ, જી જી.
નહીં નહીં કિશોરભાઈ, એમાં એક થોડો તફાવત છે.
હા
તમે જે બીજા રાજ્યોના અને આપણે પાટીદારનો કે જાતની જે વાત કરો છો ને, એ સાચી વાત એ છે કે એને અનામતમાં સમાવવાની વાત
હમ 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 હમ
હા,
હમ હમ એટલે કે જે જે જે
હતી, જે એક્ઝિસ્ટિંગ છે એ બરાબર છે.
આને એક્સ્ટ્રા આપવાની વાત,
મેક્સિમમ લિમિટ છે એની અંદર જ.
આ જે આ જે કેન્દ્ર સરકારે આજે જે જાહેરાત
પણ
હા
કરી છે ને, એ એ વ્યવસ્થાને ક્યાંય નથી લાવવાની, માત્ર આર્થિક ધોરણે, એટલે જે ગુજરાત સરકાર જે લાવી છે આર્થિક ધોરણનો જે મુદ્દો, એ એ જ મોડેલ આખું ત્યાં લઈ જશે એને.
હમ હમ હા, એટલે કોઈ જાતિવાદ રીતિ આમાં નહીં દેખાય, આમાં આર્થિક પરિસ્થિતિ ઉપર થશે.
અને હા, અને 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 જુઓ અને જુઓ એમાં આઠ લાખ આઠ લાખ વાર્ષિક આઠ લાખ કરતાં ઓછી
પણ
હમ
આવક હોય એવા તમામ ગરીબ પરિવારો, સવર્ણ સમાજમાં આવતા તમામ ગરીબ પરિવારો માટે છે.
એ
એટલે એનો અર્થ એ છે કે આર્થિક ધોરણે છે અને એના માટે
અને પાંચ એકરથી જેમની ઓછી જમીન હશે.
એ એ તો હમણાં સુધારો કર્યો બેન.
એના માટે સર્વેક્ષણની જરૂર નથી, એના માટે સર્વેની જરૂર નથી.
પહેલાં તો પહેલાં તો એવી પરિસ્થિતિ હતી, પહેલું જ્યારે આવ્યું ને ત્યાં તો બે લાખની વાત, હવે બે લાખમાં તો તમને કોઈ વિઝા ત્રણ લાખની તમારે મિલકત બતાવવી પડતી.
હા
એ પછી સુધારો હમણાં નીતિન પટેલ ગયા અઠવાડિયે કર્યો ગુજરાતમાં.
એ તો ગુજરાતમાં આપણે ગુજરાતમાં આપણે કેન્દ્રની વાત
હા,
હા હા
કરીએ છીએ.
એટલે કેન્દ્રમાં માનો
આજે જે કેન્દ્ર
હા જી.
કે કેન્દ્રમાં હા આઠ લાખ મર્યાદા આવશે.
એમણે આઠ લાખ સુધીની મર્યાદાની વાત કરી છે, એટલે એ એ ઘણી મોટી વાત છે એમ.
હમ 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 અને એમાં પણ અહીંયા જે સર્વેની વાત કરી રહ્યા છે કિશોરભાઈ, એમાં ક્યાંક વાર્ષિક આવક જે પ્રમાણે કહ્યું આઠ લાખથી ઓછી હોય અને પાંચ એકરથી જેમની ઓછી જમીન હશે એમને અહીંયા આર્થિક ધોરણે દસ ટકાની અનામત મળશે એવું જ છે.
હમ મળશે.
તો અહીંયા ક્યાંક લાગે છે આપને કે અમલીકરણમાં કંઈક સરળતા રહેશે?
હવે એમાં આમાં જો બેન તમે જમીનની વાત કરી, જમીન તમે તમે જમીનની વાત કરી તો મોટાભાગના આદિવાસી છે કે ખેડૂતો છે એ પાછા આદિવાસી તો એની કેટેગરીમાં આવે જ છે, તો એ જમીનમાંથી નીકળી જવાના.
હમ હમ હમ
હવે સવર્ણોને જમીન માનો તમે વાણિયા બ્રાહ્મણ લોહાણા કે ત્યાં કોઈ નાગરોને જમીન જ નથી, ત્યાં ગામડામાં ભાગ્યે જ એક ટકોય નહીં હોય. એટલે જે જમીનની વાત છે તો એક મને સમજાતું નથી, કેમ કે એ તો આદિવાસી પછી ગામડામાં જે એસટી એસસી હોય અને ખેડૂત જે છે એને જમીનની વાત આવશે.
હમ હમ હમ
બાકી જે આ શહેરી વિસ્તાર, આપને કહ્યું એમ કે શહેરી વિસ્તારમાં લોહાણા વાણિયા બ્રાહ્મણ નાગર બીજા
એટલે
હા જી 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 જી
એને કોઈ જમીન જ નથી નેવું ટકા.
પાટી
જી જી
એટલે
પાટીદારોની વાત હોય,
જી
પાટીદારો પૂરતું હા
માનો કે માનો કે પાટીદારને ગુજરાતમાં
જી
હા એ પૂરતું કેન્દ્ર વાત આવે તો
કેન્દ્રના ધોરણે પાટીદારનો વાત આવે તો
હા
એમાં એટલો જે એની પાસે જમીન હોય એમાંય ભાગલા પડી ગયા પાંચ.
એમની પાસે જમીનો છે જ. એટલે આવા એ જુદી વાત છે, ભાગલા પડી ગયા છે.
એટલે એ મોટે ભાગે જમીનનો
પણ સવાલ
નહીં અલ્કેશભાઈ, આ પણ એક વાત છે ને કે અહીંયા જો આપણે ગામડાઓની વાત ના કરીએ, શહેરોમાં વાત કરીએ તો શહેરોમાં પણ આપણે જોઈએ કે લોકો છે જ, તો હવે એમાં
કોઈ લાભ નથી મળવાનો.
બેન એક આમાં નહીં નહીં તમે જમીન એક એક મુદ્દો છે.
જમીનની જ્યારે વાત આવશે ત્યારે કેવી રીતના થઈ શકશે? હમ
કેટેગરી જ્યારે નક્કી કરવામાં આવી છે દસ ટકા, તે એમાં આર્થિક સૌથી પહેલો તો શું મુખ્ય છે? આર્થિક ધોરણ.
હમ
આર્થિક ધોરણમાં શું કીધું કે ભાઈ આઠ લાખ કરતાં, વાર્ષિક આઠ લાખ કરતાં ઓછી આવક હોય એમાં એમાં સવર્ણમાં આવતા હોય.
હમ
હવે પછી બીજી કે સબ કેટેગરીઝ તો શું? તો કે ભાઈ જમીન, તો જમીન આટલી હોય કે આટલી આનાથી ઓછી હોય તો એ આવે, અથવા તો હા, એટલે
હમ ઓકે, એટલે એ ક્યાંક ઓવરઓલ ડિઝાઇન થશે.
હવે હવે પાછો બીજો મુદ્દો બેન
ઓબ્વિયસલી
હા,
ઊભો થવાનો કે માનો કે નોકરીઓની જગ્યા, જે નોકરીઓની જગ્યા અત્યારે છે ને બેન,
ઓબ્વિયસલી એના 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 ધોરણો નક્કી થાય ને.
હમ
એની અંદર પાછા દસ ટકા ભાગ પડશે. હું તો એમ માનું છું કે હવે આ એસટીના આ બધા પાછા આની સામે રજૂઆતો હાઈકોર્ટો જશે અને આ લાંબુ ચાલવાનું છે, આજે ને આજે થઈ જશે એવું, કેમ કે એ લોકો તરત હા બહુ
જી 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 નહીં, હા, એ ક્યાંક અમલીકરણમાં તો વાર લાગશે જ કિશોરભાઈ.
નહીં, વાર લાગશે.
અમલી એ ચૂંટણી પછી જો આ દરેક વચનો ચૂંટણી પૂરતા જ આપવામાં આવે છે, એક ચૂંટણીની લોલીપોપ છે, એ પછીની તો કોને ખબર પાંચ વર્ષ
હા, અલ્કેશભાઈ, અહીંયા પણ આ બાબત સાથે આપ કેટલા સહેમત છો કે જે પ્રમાણે જોતા આવ્યા છે, જે પ્રમાણે કેટલાય સમયથી અનામતનો મુદ્દો ચાલી રહ્યો છે, જે રીતે આજ સુધીમાં જે એટમોસ્ફિયર જોવા મળી રહ્યો હતો કે ક્યાંક ભાજપના Congress પર તો કોંગ્રેસના ભાજપ પર પ્રહાર, કોંગ્રેસના જે નેતાઓની નારાજગી જોવા મળી રહી હતી, સીધું સીધું કહેવામાં આવી રહ્યું હતું કે કોણ કોના સંપર્કમાં છે એ પણ ક્યાંક ખ્યાલ નહોતો આવી રહ્યો, એની વચ્ચે જ્યારે આ અનામત આપવામાં આવી છે તો ક્યાંક આ લોલીપોપ લાગે છે, આપ જે પ્રમાણે કિશોરભાઈ પણ કહી રહ્યા છે
તમને હું તમને એનો એનો થોડો બ્રોડ બ્રોડ પર્સપેક્ટિવ, અનામતનો બ્રોડ પર્સપેક્ટિવ આપું તમને, અને ગુજરાતનું આજે જે નીતિન પટેલને Congress વચ્ચે જે થયું, જે નિવેદનબાજી, એની પણ વાત કરું.
ને, કારણ કે સમય અમુક વખત છે ને સમય પણ જોવો પડે અલ્કેશભાઈ. હમ હાજી, હા હાજી, હમ
અનામતનો પર્સપેક્ટિવ તમને આપું ને <clears throat> તો તમને ખ્યાલ હશે કે ગુજરાતથી લઈએ, ગુજરાતથી પહેલાં આપણે હરિયાણા અને રાજસ્થાન લઈએ તો ત્યાં વર્ષો પહેલાં, ગુજરાત કરતાં પહેલાં ત્યાં જાટ અને ગુર્જર માટેના અનામતના આંદોલન થઈ ચૂક્યા છે, હિંસક થયેલા છે, બરાબર છે.
હમ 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 હાજી, હમ હમ
એટલે એક પ્રશ્ન હતો. એ પછી ગુજરાતમાં થયો પાટીદાર માટે, એ પછી મહારાષ્ટ્રમાં થયું મરાઠા માટે, આ બાજુ નીચે તેલંગાણામાં પણ એક સમુદાય
હમ હમ જી
તમિલનાડુમાં થયેલો,
છે, એ એક સવર્ણ સમુદાય છે, એ પણ માગણી કરી.
જી જી
હવે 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 આમાં સ્થિતિ શું થઈ?
તમિલનાડુમાં
હમ
ગુજરાતે ચૂંટણી વખતે આર્થિક ધોરણે આપવાની વાત કરી અને એના એના ધોરણો નક્કી કર્યા.
હાજી,
ગયા મહિને મહારાષ્ટ્રે જે અનામતની એક્ઝિસ્ટિંગ નીતિ છે એમાં જ ત્યાંના મરાઠા સમુદાયને આપવાની વાત કરીને એનો એનો ઠરાવ પણ, એટલે બિલ પણ રજૂ કર્યું,
હમ હમ બિલ પણ રજૂ થયું.
અમલીકરણ પણ ઠરાવ કર્યો, અમલીકરણ
બિલ પણ રજૂ થયું અને પાસ પણ થયું, અને ત્યાંના મરાઠા બધા ખુશ છે.
જી, હાજી, હમ હમ હમ
હવે આ સવાલ એ છે કે એ દિવસે મેં કહ્યું હતું, જે દિવસે મારા મહારાષ્ટ્રમાં થયું ને એ દિવસે મેં કીધું આ આખા દેશમાં પલિતો ચંપાશે અનામતના નામે, કે દરેક સવર્ણ જાતિ માગણી કરશે.
હમ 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 હમ
માંગણી કરશે.
હવે આ એ જ થયું કે સરકારને એમ લાગ્યું કે ભાઈ દરેક રાજ્ય પોતપોતાની રીતે આવું આવું કર્યા કરે, દરેક રાજ્યમાં ક્યાંક ક્યાંક સવર્ણ સમુદાય નારાજ છે, એમાં કોઈ શંકા નથી. બીજું, અહીંયા આપણે એસટી એસટી એક્ટનો ધ્યાન રાખવું પડશે.
હમ
આ આ આ ચર્ચામાં આવશે તમારા
<laughs>
હમ
કે એ એ એના કારણે સવર્ણો જે નારાજ હતા,
હા
જે રાજસ્થાનમાં બધા
મધ્યપ્રદેશમાં જે ફટકો
હાજી,
રાજસ્થાન કર્યો એનો પેલા એક્ટ એક્ટનો
મધ્યપ્રદેશમાં જે ફટકો પડ્યો છે એ એ એને એને બચાવવા માટેનો એક આ પ્રયાસ છે, બરાબર છે.
એ ક્યાંક પહેલાથી જ કંટ્રોલ કરી શકે કરવાની એક કવાયત કહી શકાય છે આને.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે એ જે સવર્ણ બધા હવે દૂર થવાની એક જોખમ ઊભું થયું તો ભાજપને
હમ
હમ હમ હમ હમ હમ
લાગતું હતું કે આવું થઈ શકે, અને દરેક જગ્યાએ અલગ અલગ રાજ્યોમાં માગણી માગણી હતી હતી.
ભાજપ તો મૂળ ભાજપ તો મૂળભૂત સવર્ણોનો જ પક્ષ ગણાય છે, બ્રાહ્મણોનો પક્ષ ગણાય છે.
માગણી હતી
પણ કિશોરભાઈ, છતાં પણ અહીંયા અલ્કેશભાઈનું કહેવું છે કે આ થશે ખરી, આ માત્ર લોલીપોપ
બહુ
માગણી હતી
નથી.
અઘરું છે, બહુ લાંબી પ્રોસેસ થશે.
એટલા માટે હવે શું છે કે એણે સરકારે આ કરી દીધું. હવે દરેક જણ, મેં તમને શરૂઆતમાં કીધું એમ, દરેક જણ ખુલ્લા પડશે કે ભાઈ આનો વિરોધ કોણ કરે છે.
હમ હમ
અને મને લાગે છે કે સપા એટલે સપા શું બસપા પણ
એટલે
પણ આપને નહીં લાગતું અલ્કેશભાઈ કે આ પણ ક્યાંક અહીંયા એક રમત જ થશે?
વિરોધ નહીં કરે,
હવે ક્યાંક વિરોધ થશે, હવે
નહીં નહીં સીધો નહીં નહીં સીધો બેન
નહીં થાય,
સુપ્રીમ કોર્ટમાં જશે, ત્યાં
સીધો વિરોધ નહીં. આમાં શું થશે,
આમાં આમાં
ક્યાંક આ પછી
આમાં બે આમાં
નહીં થાય, આમાં
ગૂંચવાઈ જશે.
બેન શું થશે કહું, સીધો વિરોધ નહીં થાય, પણ એ એની
કરશે ને કરશે ને
હમ ત્યાં સુધીમાં, કારણ કે ઇલેક્શન તો નજીક છે, ફાયદો તો રાજકીય ફાયદો તો થઈ જશે.
સંસ્થાઓ ના ના એના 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 સંસ્થા એના સંસ્થાઓ દ્વારા
સો ટકા સો ટકા સો ટકા
હમ
હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટમાં અરજીઓ કરાવીને ટાઈમ કાઢશે ચૂંટણી સુધી.
હા
એ એ લોકો ડાયરેક્ટ ક્યાંય નહીં આવે. માનો Congress હોય કે સપા હોય, પોતાના જે સંસ્થાઓ હોય, આ બધે દરેક પક્ષની એનજીઓ ચાલતી હોય છે.
હમ
આ એનજીઓ મારફત કંઈક ને કંઈક આવું કરાવીને પાછું વર્ષ બે વર્ષ અને ચૂંટણી પતી ગઈ ને બેન, પછી આ બધું ભૂલાઈ જવાનું છે.
હમ હમ જી, તો અલ્કેશભાઈ, અહીંયા માત્ર એ તો કહી શકાય ને કે જે પ્રમાણે મેં કહ્યું કે એટલા સમય સુધીમાં રાજકીય ફાયદો તો થઈ જશે ઇલેક્શન પહેલા સુધીમાં.
સો ટકા એનો એ જ લક્ષ્યાંક છે ને એ જ
સો ટકા
હમ કારણ કે આ
ટ્રાય ટ્રાય એ
દ્રષ્ટિ છે કે આ
ટાઈમ એવો છે, જે
છે,
રાજકીય સો
સમય આ આપવામાં આવ્યો છે.
રાજકીય રાજકીય જ છે આ
ટકા સો
હા,
લોલીપોપ.
ટકા. જો સરકાર એક બાજુ
અને ક્યાંક આની બીજેપીને જરૂર પણ હતી અલ્કેશભાઈ, જે
હા,
એક બાજુ એક
પ્રમાણની હાલમાં પરિસ્થિતિ હતી
અત્યારે
બાજુ સરકાર
ક્યાંક આ માસ્ટર સ્ટ્રોકની જરૂરિયાત પણ હતી.
પરિસ્થિતિ જોતા આની જરૂર બિલકુલ પડ્યો.
બિલકુલ બિલકુલ ત્રણ રાજ્યમાં ફટકો પડેલો છે થોડા થોડા સમય પહેલા.
હમ
અચ્છા, રાફેલનું સાચું કે ખોટું એ
હા, ખોટું પણ ચાલે
એ બી
જ્યારે જે પણ પણ
છે,
મુદ્દો ખૂબ ચગ્યો છે.
એ ચાલે છે, એ
હા
એ ધ્યાન દોરવા આ ડાયવર્ટ કરવા આનાથી
તો એ તમારે એ તમારે તમારા ભાજપ સરકાર ઉપર એના ઉપર ભાર તો છે જ, બરાબર છે.
જી
એ સિવાય બીજું એક તમે અહીંયા તમને એક આપી દઉં એક કે સુષ્મા સ્વરાજ, એલ કે અડવાણી તો પોતે કીધું છે કે પોતે લડવા માગે છે, પણ સુષ્મા સ્વરાજે જાહેરાત કરી
હા જી, ચોક્કસથી. હમ
ના પાડી છે જાહેર
હમ નહીં, ઓકે.
દીધી છે કે હું હું ચૂંટણી લડવા માગતી નથી.
હમ
હવે જેમ જેમ સમય નજીક આવશે ને એમ આવા બીજા કોઈ સિનિયર નેતા જ્યારે અંગત કારણસર અથવા તબિયતના
હમ
વિરોધમાં.
હમ હમ હમ
કારણસર પણ જો ના પાડશે ને તો એ એને એને ભાજપ વિરોધી માહોલ ઊભો કરવા માટેનું કરવામાં આવશે.
એ તો જો નીતિન ગડકરી તો જાહેરમાં સ્ટેટમેન્ટ કરી દીધું, પછી આરે એને આરએસએસના જો કાગળ લખ્યો
નીતિન ગડકરીનું સ્ટેટમેન્ટને નહીં
હમ
કે મોદીને આગામી ચૂંટણીમાં વડાપ્રધાન નહીં બનાવો
ને
હમ
અને નીતિન ગડકરીને બનાવો, એટલે એ તો એ લોકોમાં તો વળી સેન્ટ્રલ લેવલે જબરજસ્ત.
હા, એટલે એ તો એ એ રહેવાનું જ. એટલે એટલે આ બધું બચાવવા માટે થઈને આ બધું બચાવવા માટે થઈને એક
અહીં તો માનો કે અહીં તો કોંગ્રેસને તો કંઈ બે જણા જાય કે જાય ગુમાવવાનું નથી, જે છે ભાજપના જો છે આ પેલા જેઠા ભરવાડ ઓપન આવી ગયા છે, છ છ જણા અત્યારે યોગેશ પટેલ ને બધા આજની તારીખે.
હા હા તો અહીંયા ક્યાંક બંને તરફી એક જેવો માહોલ જોવા મળી રહ્યો છે અલ્કેશભાઈ, માની શકાય છે?
હા, બસ બંને બંને
ના ના બંને
કોંગ્રેસમાં જો કઈ અમુક
બંને
ના, એવું નથી
નેતાઓની નારાજગી જોવા મળી
ભાજપમાં તો લેખિતમાં
એવું નથી
રહી તો જે
આપ્યું છે,
એવું નથી.
પ્રમાણે અહીંયા કિશોરભાઈ કહી રહ્યા છે, જેઠા ભરવાડની વાત, શૈલેષ મહેતાની વાત, યોગેશ પટેલની વાત, આ લોકો પણ ક્યાંક ઓપનલી આવી ચૂક્યા છે.
પુરુષોત્તમ સોલંકીએ તો લેખિતમાં આવ્યું કે મને કેબિનેટ મંત્રી બનાવો, નારાજ છું. યોગેશ પટેલને ચાર જણા રજૂઆત કરી હતી સરકારની સામે.
આવી આવી ચૂક્યા છે,
આ રાજેન્દ્ર ત્રિવેદી ખુલ્લેઆમ
તો આવો માહોલ
પણ
વિરોધ કરેલો કે મને સ્પીકર ન બનાવો.
મોસ્ટલી કોંગ્રેસમાં જોવા મળતો છે, પણ આ વખતે ક્યાંક બીજેપીમાં પણ જોવા મળી રહ્યો છે.
એટલે ભાજપની અંદર એ જબરદસ્ત વિરોધ છે ભાજપમાં.
એ એ
આંતરિક તો વિજયભાઈની એકદમ પોલાઇટ નીતિના કારણે પણ કેટલા કેમ કહે છે કે ભાઈ ઉગ્ર માણસ જોઈએ કે ઝડપથી નિર્ણયો લે.
હમ
હવે એ બધાને કારણે ઘણા બધા શૈલેષ મહેતા તો ઓપન ઓફ the record મળે ત્યારે કહે છે કે ભાઈ મને હું આવ્યો તો મંત્રી બનવા માટે, મારે શું લાગે, એ તો મૂળ કોંગ્રેસમાં હતા.
જી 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 હમ જી અલ્કેશભાઈ, તો આ વખતે બીજેપીમાં પણ ક્યાંક એવો Congress જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
આવા ઘણા બધા લોકો
સાચી વાત એ છે કે ગુજરાતમાં આવું થોડું ઘણું ક્યાંક લાગ્યું ને સરકારને અને ભાજપને.
હમ હમ
એટલે આજે આ આ નીતિન પટેલ અચાનક બહાર આવીને બોલ્યા, આ કંઈક આજકાલમાં થઈ જવાનું છે એવું નથી, એવું કોઈ માની લેવાનું કોઈ કારણ જ નથી. પણ ક્યાંક અંદર કરંટ અંડર કરંટ ક્યાંક કશોક લાગતો હોય કે ભાઈ ભાજપમાં ક્યાંક અસંતોષ છે, તો ચલો આપણે બોલી નાખીએ કે ભાઈ લોકો આ કોંગ્રેસમાંથી આવવા માગે છે, તો જે ભાજપમાં જે સળવળાટ કરતા હોય એ થોડો સમય શાંત થઈ જાય, બરાબર? આ આ માઇન્ડ ગેમ છે, પોતાના પક્ષને બચાવવાની અને કોંગ્રેસને કોંગ્રેસને તોડવાની, આ બંનેને.
ડેપ્યુટી ચીફ મિનિસ્ટર એવા શું કામ ઉડાડી કે નીતિન પટેલને કંટ્રોલમાં રાખવા કે ભાઈ અમે અમને હવે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવી દેશું. ઇવન નીતિન પટેલને તો નવરા કરી દેવાના.
આમાં એવું છે કિશોરભાઈ, કિશોરભાઈ એક વસ્તુ છે કે આપણે દરેક હવા માટે માત્ર ભાજપને જવાબદાર ઠેરવીને આપણી આપણી પોતાની ખરાબ દેખાય. આમાં Congress શું કરી શકે છે ને Congress કઈ હદે, અફવાની વાત છે,
મારે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ જ ન સત્તામાં નથી. પણ આ કોંગ્રેસની અફવા, કોંગ્રેસે જો અર્જુન મોઢવાડિયા કે અર્જુન મોઢવાડિયા કોઈને મળ્યો નથી, આ લોકો તો સત્તાવાર રજૂઆત કરી જેઠા ભરવાડે તો વિધાનસભા બહારે કીધું છે કે હું મુખ્યમંત્રી માટે ગયા હતા અને ખખડાવ્યા ને એને બીજાથી માફી માંગવી પડી.
હું તમને એક કિશોરભાઈ, એક નાનો દાખલો.
આ બધા તો સત્તાવાર રજૂઆત કરી આવ્યા છે કે અમને મંત્રી બનાવો, અમે નારાજ છીએ. પણ અર્જુન મોઢવાડિયા કે શક્તિસિંહે ક્યાંય સત્તાવાર રીતે કહ્યું એવું આપણી પાસે કોઈ રેકોર્ડ પણ નથી. માત્ર આ હવા જ છે કે ભાઈ એક રાજકીય ગેમ છે આખી.
એની સાથે ના નથી કિશોરભાઈ. સવાલ એ છે કે Congress જે અફવા ફેલાવાના બે બહુ ગંભીર ઉદાહરણ આપણે જાણીએ છીએ. એક તો કર્ણાટક વખતે જે આપણે પરમ દિવસે ચર્ચા થઈ ત્રણ દિવસ પહેલા કે ભાઈ એનો મતદાન પેલો વિશ્વાસમત વખતે અચાનક કોઈ ખરીદની અફવાઓ ટેપ રેકોર્ડની વાત આવી અને એ પછી કશું સાબિત નહીં કરી શક્યું કોઈ. અને બીજું આપણે હમણાં જ ત્રણ દિવસ પહેલા કોંગ્રેસે ગોવાના મુખ્યપ્રધાન પારીકરનું જીવનું જોખમ હોવાનું, નહીં નહીં જીવના જોખમનું નવું પાછું એ પેલું તો હવે આ હદે જો આ હદે જો Congress કરી શકતું હોય તો પછી
અહીંયા અત્યાર સુધી છે ને આરએસએસ વાળા કરતા હતા, હવે Congress શીખી ગયા છે. તકલીફ આ છે
આરએસએસ નો ક્યારે આરએસએસ ને સીધો આમાં નહીં જવાબદાર ઠેરવી શકાય.
સંજય જોશીની સીડી સાહેબ
તમે સંઘ પરિવારને કહી શકો, પરિવારમાંથી કોઈ હોઈ શકે, સીધા આરએસએસ ને એમાં સામેલ ના કરી શકાય.
જી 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 કિશોરભાઈ, પણ અહીંયા કોંગ્રેસમાં જે અત્યારે જોવા મળી રહ્યું છે ને જે માહોલ, એના કારણો આપને શું લાગે છે? એ પણ ક્યાંક તો માનવું પડે. ભલે અહીંયા આપ બીજેપીના નેતાઓને કહી રહ્યા છો કે ખુલીને આવી રહ્યા છે, પણ અહીંયા હાઈકમાન્ડનું તેડું પણ આવી રહ્યું છે કોંગ્રેસના ઘણા બધા નેતાઓને. ક્યાંક અહીંયા લાગે છે કે ધારાસભ્યોને અહીંયા એક સાથે રાખવામાં કોંગ્રેસનું હાઈકમાન્ડ ક્યાંક નિષ્ફળ તો જોવા મળ્યું છે.
ચર્ચામાં કીધું કોંગ્રેસની તકલીફ શું છે કે Congress પણ મોદી સાહેબની જેમ યુવાનોને નેતૃત્વ આપવાની એક દિશામાં આગળ ચાલ્યું કે ભાઈ પરેશ ધાનાણી. હવે એ મોદી સાહેબની પર્સનાલિટીની વાત જુદી છે કે એને તો અડવાણીને બેસાડી દીધા, મુરલી મનોહર જોશીને ડાઉટ કરી દીધા, પણ આ હજી રાહુલ ગાંધીમાં કદાચ એક ક્ષમતા હશે કે કેમ એ હવે સાબિત થશે. પણ એના કારણે અર્જુન મોઢવાડિયાથી માંડીને જે લોકો પોતાની જાગીર સમજે છે કોંગ્રેસને, કે જે પોતે હારી ગયેલા ચાર ચાર વખત, એને એમ થઈ ગયું કે અમારું શું, આ એમાંથી આખી રામાયણ ઊભી થઈ છે. બાકી મૂળ જોવા જાવ તો એમાં રાહુલ ગાંધી યુવાનોને જે આપવાની વાત કરી છે એમાં કદાચ ભૂલો કરે પરેશ ધાનાણી કે એના બાર મહિના તમે આપો પછી ખબર પડે કે લાયક છે કે નહીં. પણ આ લોકો
કે Congress માટે તો કોઈ નવી વાત ના કહી શકાય કિશોરભાઈ, એ પણ આપણે માનવું પડે.
પણ હવે અહીંયા આ માસ્ટર સ્ટ્રોકની અસર હવે કોંગ્રેસને કેવી પડશે? એક તરફ તો આંતરિક જૂથબંધી છે ને એક તરફ અહીંયા જે કંઈ હોય, ભલે આપ આને લોલીપોપ ગણાવો કે જે કંઈ પણ હોય, પણ આનો સીધો ફાયદો થવાનો છે ભાજપને. કોંગ્રેસને આનાથી કેટલું કંટ્રોલ ડેમેજ થશે?
રાજકીય ચોક્કસ આ એક સ્ટ્રેટેજીના ભાગરૂપે લોકસભાની ચૂંટણીને એની અસર એક માનસિક સવર્ણો ઉપર થાય પણ ખરી કે ભાઈ આપણને પણ કંઈક, ભલે નોકરીઓ કેટલી બહાર પડશે કે શું, એ બધી આંકડાઓની વાત પછી વાત છે, પણ એક સામાન્ય જનમાનસ સવર્ણોમાં થાય કે ભાઈ અમારા માટે કંઈક કર્યું, એની કદાચ એક બે ટકા કે પાંચ ટકા એ ચૂંટણીના સમયે અસર થાય છે. હવે સામે આ આપણે કીધું એમ કે Congress કે કોઈ પણ પક્ષો આનો વિરોધ કરશે તો કઈ રીતે કરે, પોતે નહીં કરે સીધો, પણ મેં કીધું એનજીઓને બધાને ઊભા કરી જેમ જો તમે વર્ષો સુધી કેટલી બાબતો કોર્ટમાં રામ મંદિરથી માંડીને એવા એનજીઓ, પછી આપણે ઇસરાત જહાંનો કેસ કે એનજીઓ, તો આ એક સ્ટ્રેટેજી બંને પક્ષમાં એનજીઓ એવી હોય છે જે આ કામ સરદાર સરોવરમાં એનજીઓ ને
આડકતરી રીતે. આમાં આમાં વધુ એક વાત આ બંને પાસેથી પૂછવા માંગીશ અલ્કેશભાઈ, અહીંયા પાટીદારો પાટીદાર જે એક વર્ગ છે કે જે લોકો પોતાની અલગ એક અનામતની માંગણી લઈને ચાલ્યા હતા અને એમાં ક્યાંક આર્થિકોને આર્થિક પરિસ્થિતિના અંદર સવર્ણને અનામત મળી ગઈ છે, અહીંયા એક કેવી રીતે ઇમ્પેક્ટ કરશે પાટીદારો પર?
અસર કરશે એ. અહીંયા તમે જોયું છે કે એ લોકોએ સંપૂર્ણ અને કોંગ્રેસની ટ્યુન સાથે જોડાઈને લોલીપોપ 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 કરી નાખ્યું ને એને ફગાવી દીધું. પણ ગયા અઠવાડિયાના સત્તાવાર રિપોર્ટ છે કે લગભગ આઠેક હજાર પરિવાર આના યુવકોએ આનો લાભ લીધો છે અને કંઈક ત્રણ કે કેટલા કરોડની આને સહાય પણ આપવામાં આવી ચૂકી છે. ગઈ બે દિવસ પહેલાના જ સમાચાર છે કે આર્થિક અનામત હેઠળ ગુજરાતમાં કેટલા અમુક કરોડની એની સહાય આપી દેવામાં આવી છે અને લોકો લાભ લઈ રહ્યા છે. હવે જે આમાં શું થાય છે કે માત્ર જે નેતાઓ છે ને, કહેવાતા નેતાઓ જે, એ જ ખાલી નિવેદન કર્યા કરે છે કે આમાં કશું નથી કશું નથી, બાકી ખરેખર જે જરૂરિયાત છે ને એ લોકો ત્યાં મદદ લેવા જાય છે. એ સ્થિતિ આ કેન્દ્રની યોજનાની થશે. એટલે કે એ અને એ તો જ્યારે આમાં શું છે, હજુ તો આજે સરકારે જાહેરાત કરી છે, હવે આપણને હવે આખી એક વ્યવસ્થા આખે આખું માળખું આવશે, કેટેગરીઝ આવશે ત્યારે ચોક્કસ ખબર પડશે. અને એમાં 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 મને એવું લાગે છે મને એવું લાગે છે કે પછી રાજ્યોને દરેકને અલગ અલગ આપવાની જરૂર નહીં રહે, સિવાય કે રાજ્ય કક્ષા માટેનું અલગ હોય તો. પણ જ્યારે કેન્દ્ર લેવલની વાત હશે ત્યારે એમાં બધા માટે એક સમાન, દરેક રાજ્ય માટે, છેક નીચે કેરળથી લઈને ઉપર સુધી, જમ્મુ કાશ્મીર સુધી, આ બાજુ આસામથી લઈને ગુજરાત સુધી બધાને આ લાભ મળશે. પછી જેને રાજ્ય પ્રમાણે
સમય લાગશે, પણ ક્યાંક અમલીકરણ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
આમાં બહુ વાંધો નહીં આવે એવું લાગે છે.
તો બંને, હું તો કહું છું Congress ભાજપે ભેગા થઈને સાઠ વર્ષ જે દસ વર્ષ અનામત આપવાની વાત હતી એનાથી કોઈ દેશને લાભ થયો સાઠ વર્ષ પછી એવું દેખાતું નથી. તો બંને હિંમતપૂર્વક કે ભાઈ આર્થિક ધોરણે બધાને લઈ લેવા જોઈએ. આખી સિસ્ટમ તમે દુનિયામાં ક્યાંય છે દુનિયામાં આ પ્રકારની, આનાથી તો જ્ઞાતિવાદને પ્રોત્સાહન મળે છે, બીજા વિવાદો ગામડે ગામડે થાય છે.
આ પણ એક સારું આવ્યું છે કે અત્યારે સરકારે આર્થિક પરિસ્થિતિના ધોરણે આપવાનું વિચાર્યું છે.
ખરેખર આ પદ્ધતિ, હા બસ એ જ હોવું જોઈએ. આ બધું રદ કરે. હવે તો સાઠ વર્ષ થયા, હવે કોઈ માનો તમે કલ્પના ન કરી શકો બેન, એક એક ઘરમાંથી ચાર જણા નોકરી, આજે તમે સચિવાલયમાં જાઓ તો આદિવાસી હોય તો ચાર ઘરમાં નોકરી કરતા હોય,
જી જી
એના
હમ જી જી
સાઠ સાઠ હજાર પગાર હોય, ત્રણ લાખ રૂપિયાનો પગાર હોય, હા તો પણ એ નથી
અને પાછું એ અટકાવવા ક્રીમી લેયરનો લાવ્યા તો પણ નથી થયો, એનો
જી.
થયો.
અમલ નથી થતો.
હવે અહીંયા અહીંયા આપણે અત્યારે જે બી ચર્ચા કરી છે કિશોરભાઈ અને અલ્કેશભાઈ, અહીંયા બંને વાતોને જો જોવા જઈએ તો ક્યાંક જે પ્રમાણે તડજોડની નીતિ બંને પક્ષો તરફથી જોવા મળી રહ્યું છે અને જે પ્રમાણે હાલમાં અત્યારે કેન્દ્ર સરકારે આરક્ષણની વાત કરી છે, આ અંતમાં આપ શું કહેશો અલ્કેશભાઈ કે અત્યારનું જે આ રાજકારણ જોવા મળી રહ્યું છે કઈ દિશામાં લઈ જઈ રહ્યું છે?
એટલે ખરેખર આ પદ્ધતિ જ ખોટી છે.
ક્યાંક આપણે આજના નેતાઓમાં, આજના આ રાજકારણીઓમાં કહી શકીએ છીએ કે આદર્શ અને સિદ્ધાંતો ક્યાંક જોવા મળી રહ્યા છે કે કેમ? આજનું આ રાજકારણ કઈ દિશામાં જઈ રહ્યું છે? અંતમાં શું કહેશો અલ્કેશભાઈ?
દિશા દિશામાં દિશામાં પ્રગતિ કરવાને બદલે આપણે પીછેહટ કરી રહ્યા છીએ, એમાં કોઈ શંકા નથી.
હમ જી હમ જી જી
માત્ર જો અનામતમાં પડ્યા રહીશું તો મને નથી લાગતું કે આમાં પ્રગતિ થાય.
હમ અનામત અને લેવે છે એકબીજામાંથી બીજામાં.
કોઈ કોઈક એક જણે તો આમાં શું છે, કોઈક
જી
હિંમત કરવી પડશે, કરવી
હિંમત તો કરવી પડે.
જી જી
કરવી પડશે, ગમે ત્યારે કરવી પડશે.
હિંમત ન થાય કરો તો પછી ભલે તમે રાજકીય જોખમ
અને સાઠ વર્ષથી આજે હમ
જી
રાજકીય જોખમ ઉઠાવીને પણ એક વખત હિંમત કરીને કાઢી નાખો તો પછીની
ચોક્કસથી.
હા
પેઢીઓ તમને યાદ કરશે.
જી કિશોરભાઈ, આપનું પણ આપનો પણ અંતમાં આપ બી શું કહેશો, કઈ દિશામાં જઈ રહ્યું છે રાજકારણ?
નહીં નહીં બેન, રાજકારણ તમે જુઓ છો તો હું તો કહું છું પક્ષ પલટણી તો બધા મેં પહેલાંય કીધું કે ભાઈ છ વર્ષ સુધી સત્તા ન આપો.
હમ હમ હમ
બાકી બંને પક્ષો સિદ્ધાંત ના કહો કે પોતાના પગ ઉપર તાકાત ઉપર પોતાના મુદ્દા ઉપર ચૂંટણી જીતી ન શકતા એટલે આ પક્ષ પલટા કરાવતા હોય છે.
હમ હમ
આ વરુણને રેશમાની દશા જુઓ તમે ત્યારે નિરાશિતની જેમ બેઠા ત્યાં.
જી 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 હમ હા,
પણ આ અનામત તો બેન છે ને હવે સાઠ વર્ષ થયા અને અમને કીધું, હું તો માનું છું કે હવે હિંમતપૂર્વક કાઢી નાખી અને આર્થિક ધોરણે બધા લઈ લો. તમે આદિવાસીને ભણવાના પૈસા આપો, બધું આપો.
આની માટે તો ક્યાંક ઘણી વિચારણાની જરૂરિયાત છે.
હા,
હજી તો ક્યાંક આપણે એક ચર્ચાના રૂપે જ આને કરી શકીએ છીએ. સમય અહીંયા સમાપ્ત થઈ ગયો છે. અલ્કેશભાઈ અને કિશોરભાઈ આ બંને અમારી સાથે જોડાયા, ચર્ચા કરી તે બદલ આ બંનેનું ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. તો દર્શક મિત્રો, આપણે ચર્ચા કરી લોકસભાની ચૂંટણી પહેલા, અત્યારે તો ઘણો સમય બાકી છે ત્યારે આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને બંને પક્ષો પોતપોતાની રીતે ક્યાંક અહીંયા જીતવા માટે અત્યારથી કમર કસી લીધી હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ આપણે અહીંયા રાજકારણની વાત કરી છે ત્યારે ખાસ કરીને આપણે પક્ષ પલટો, બળવાખોરો અને એના સિવાય આરક્ષણ જેવી બાબતો પર ક્યાંક ચર્ચા કરવી હવે એવું લાગે છે ક્યાંક રાજકારણ જ્યારે ઇલેક્શન આવે એના થોડા સમય પહેલાં ક્યાંક આવી બાબતો ખૂબ જ સામાન્ય બની ગઈ છે. પરંતુ અહીંયા જે પ્રમાણે ચર્ચા કરી છે, રાજકીય વિશ્લેષકો અમારી સાથે જોડાયા છે, ક્યાંક હવે આરક્ષણનો જે મુદ્દો છે એના ઉપર ક્યાંક લાંબી વિચારણા કરવાની ચોક્કસપણે જરૂરિયાત છે. ખેર હાલમાં તો અત્યારે કેન્દ્ર સરકારે જે વાત કરી છે, જોવાનું રહેશે કે આનું અમલીકરણ કઈ રીતે થઈ શકશે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
યસ, બંને ખરાબ લાગશે.